તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ આખરે પોલીસ પાસે સરેન્ડર કરી દીધું છે. મિત્રો, પોપટભાઈ સોરઠિયાના હત્યાના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સજા ફટકારવામાં આવી હતી. તો મિત્રો, અગાઉ પણ અનિરુદ્ધસિંહ જાડેજાએ આ કેસમાં જેલવાસ ભોગવી ચૂક્યા છે, પરંતુ ત્યાર પછી તેઓ જામીન ઉપર છૂટી ગયા હતા. પરંતુ ત્યાર પછી કોર્ટ દ્વારા તેમને ફરીથી અત્યારે જેલવાસનો હુકમ કરવામાં આવ્યો છે. તો મિત્રો, ત્યાર પછી આજે અનિરુદ્ધસિંહ જાડેજાએ પોલીસ સમક્ષ સરેન્ડર કરી દીધું હતું. તો મિત્રો, આ ત્યાર પછી અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર શક્તિસિંહ જાડેજાએ ખૂબ જ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.